નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઊંઝા માર્કેટયાર્ડની અંદર જીરુની આવક વિશે વાત કરી લઈએ તો મિત્રો, છ હજાર બોરીની આવક થઈ હતી. જીરુમાં આવકો ઘટી છે અને ભાવમાં ટૂંકી વધઘટ સાથે સ્થિરતાનો માહોલ જામ્યો છે. જીરું બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. હાજર બજારમાં પાકી આવકો વચ્ચે ભાવ સ્ટેબલ રહ્યા હતા, જ્યારે વાયદામાં થોડો નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે વાયદો હજી છવ્વીસ હજાર ઉપર છે, જ્યાં સુધી કોઈ મોટી મંદી દેખાતી નથી. જીરુના વેપારીઓ કહે છે કે હાલના સંજોગો સંજોગોમાં બજાર આગળ ઉપર વેચવાલી કેવી રહે છે તેના ઉપર આધાર રહેલો છે. જીરુમાં અત્યારે લોકલ માંગ ઓછી છે. જીરુમાં અત્યારે ભેજ વધારે આવ આવતો હોવાથી નિકાસમાં જીરું વેચાતું નથી. જો થોડા દિવસો આ જે ભેજ નીકળી જાય તો તડકો આવે અને ભેજ ઘટી શકે છે અને નવા કોઈ વેપારો થઈ શકે તેમ કહેવામાં આવી રહ્યું છે. જીરુમાં આવકો અત્યારે સેન્ટરમાં ઓછી છે. ઊંઝામાં ઘટીને છ હજાર બોરીની આવકો થઈ હતી, જેમાં રાજકોટમાં સાતસો બોરી જીરુની આવક હતી. ગોંડલમાં કેવી આવકો થાય તેના ઉપર આગળ બજાર રહેલો છે. ત્યાર હાલના કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારોમાં એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એકસો ને સાઠથી ઘટીને છવ્વીસ છવ્વીસ હજાર સો રૂપિયા થઈ ગયો છે અને અત્યારે જીરુમાં કોઈ ખાસ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જે ભાવ છે ચાર હજારથી લઈને પાંચ હજાર વચ્ચે હાલ તો જીરુની ભાવ બોલાઈ રહ્યા છે અને સૌથી વધુ ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જીરુમાં કેવી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.